નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકોની ભરતી બાબતની આજે એક ન્યૂઝ આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હવે કદાચ કાયમી શિક્ષકોની ભરતી નહીં થાય, કારણ કે જ્ઞાન સહાયક જે પ્રોજેક્ટ હતો એ સંપૂર્ણ રીતે સફળ થયો હોવાનો સરકારનો ઇશારો છે. તો શું સરકારી ભરતી હવે નહીં આવે એ બાબતે આપણે વિગતવાર ચર્ચા કરીશું વિડીયોમાં. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, આપણા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો વાયરલ થયેલા વિડીયોમાં આધારભૂત અને વિશ્વસનીય સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ બે ત્રણ દિવસ પહેલાં રાજ્યના શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એવું કહેતો ટાંકવામાં આવ્યું છે કે હંગામી કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાના પ્રોજેક્ટ એટલે કે જ્ઞાન સહાયક હવે સંપૂર્ણપણે સફળ બની રહ્યો છે અને જો કરાર આધારિત ભરતીમાં પૂરેપૂરી જગ્યાઓ ભરાઈ જતી હોય તો કાયમી ભરતી બાબતેના વિધાનથી ઉમેદવારો જે નિરાશ થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે શિક્ષણ વિભાગે તમામ જગ્યાઓ પર કરાર આધારિત જ્ઞાન સહાયક યોજના જાહેર કરી દેતો મોટાભાગના તમામ ઉમેદવારોએ કાયમી શિક્ષકોની ભરતીમાં જે અવેજી વ્યાપક બેરોજગારી અને આર્થિક ઉપાર્જનનો અન્ય કોઈ વિકલ્પ ન મળતો મજબૂરીમાં કરાર આધારિત જ્ઞાન સહાયક યોજનાના જે મને કો મને પસંદ કરી લેતો જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સંપૂર્ણપણે સફળ થઈ ગયો છે. એક બાજુ ટાટ પાસ ઉમેદવારો કરાર આધારિત પદ્ધતિનો વિરોધ કરે છે, પણ સાથે સાથે અરજી કરી અને નિમણૂક પણ મેળવી લે છે, જેથી નોકરી અને વિરોધ બંને એક સાથે શક્ય ન હોવાથી કરાર આધારિત પ્રોજેક્ટ સંપૂર્ણપણે અત્યારે રાજ્યમાં સફળ છે. ઘણા ઉમેદવારો આ પ્રોજેક્ટનો શરૂઆતથી જ વિરોધ કરે છે, પરંતુ ઉમેદવારોમાં સંકલન એટલે કે એકતા ન હોવાના કારણે મોટાભાગની જગ્યાએ કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી થઈ જશે. દેખીતી જ રીતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાયમી શિક્ષકોની ભરતી નહીં જ કરે અને કરાર આધારિત ભરતી કરી શિક્ષણરૂપી ગાડું હકારશે. અને વાત કરવામાં આવે તો જે બે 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 દાયકા સુધી જેમણે અભ્યાસ કર્યો છે, જેમણે કોલેજ કરી છે, બીએડ કરેલ છે, એમએડ કરેલ છે, એના પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલો છે, એવી તમામ અભ્યાસ અને ડિગ્રીઓ કે જે અત્યારે વ્યર્થ જશે. અને સાથે સાથે એક અન્ય પણ જે પરિપત્ર હતો જેમાં વાત કરવામાં આવી છે કે જો ભરતી થશે તો પણ માત્ર ને માત્ર ટાટના ગુણ જ ગણવામાં આવશે, તમારી શૈક્ષણિક લાયકાતની કોઈપણ પ્રકારના ગુણ નહીં ગણવામાં આવે એવું પણ કહેવામાં આવ્યું હતું. સાથે સાથે અત્યારે એક વિડીયો દ્વારા જણાવવામાં આવેલું છે કે અત્યારે કોઈ પણ પ્રકારની કાયમી ભરતીની વિચારણા નથી, પરંતુ આગામી સમયમાં મિત્રો જ્ઞાન સહાયકનો જે કરાર છે એ પૂર્ણ થયા પછી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં નાની નાની ભરતીઓ આવી શકે છે અને જે મોટી પ્રમાણમાં ખાલી જગ્યાઓ છે એમાં ફરી જ્ઞાન સહાયકો રિન્યુ પણ કરી શકે છે. તો આગામી સમયમાં શું થશે એનો ફરી આપણે અપડેટ મેળવીશું જ્યારે પણ નવી ભરતી આવશે ત્યાં ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.